નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે શોભાયાત્રામાં યુવકને આવ્યો હાર્ટ એટેક. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો હાલ રાજ્યમાં હાર્ટ એટેકના બનાવો સતત વધી રહ્યા છે. ત્યારે મિત્રો, વધુ એક હાર્ટ એટેકનો બનાવ બનાસકાંઠા જિલ્લામાં બન્યો છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર મુજબ તમને જણાવી દઈએ કે ડીસાના તાલેગઢ ગામે ભગવાન રામની શોભાયાત્રામાં ટ્રેક્ટર ચલાવી રહેલા 35 વર્ષીય યુવકને રેવાભાઈ પાનકુટા શોભાયાત્રામાં ટ્રેક્ટર ચલાવી રહ્યા હતા. જ્યાં મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેમને હાર્ટ એટેક આવતા તેમનું મોત નીપજ્યું હતું. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે બનાવ બનતા સમગ્ર ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. જ્યાં મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.